સોસાયટીના જેટલા બી મેમ્બર છે ને, એમનું બ્લડ નીકળશો ને તો અંદરથી Bjp નીકળશે.
હમ.
અમે લોકો જાતે Bjpમાં સૌથી પહેલા આગળ નીકળીએ અને અમે જાતે નીકળ્યા પછી બી અમારી જોડે કોઈ ઊભું રહેવા તૈયાર નથી ને, એટલે અંદરથી વેદના વધારે ઉત્પન્ન થાય છે કે જ્યારે અમે લોકો કંઈક Bjpનું કંઈક હોય તો સૌથી પહેલા અમે ઊભા હોય અને આજે અમારી જોડે કોઈ ઊભું નથી.
હમ. હમ.
જ્યારે અમારી પ્રોબ્લેમ થાય, અમારી સોસાયટીમાં આ તકલીફ આવી ત્યારે કોઈ ઊભું નથી.
તમે કોઈ પણ વ્યક્તિ માટે ગમે તેટલું કરશો, પણ અત્યારના સમયમાં જ્યારે તમારે એ વ્યક્તિની જરૂર હશે, એ પક્ષની જરૂર હશે, તો એ તમારી સાથે નહીં જ ઊભો રહે. આ વાતને સાબિત કરી છે Vadodara ભાજપે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. તમે જે વ્યક્તિને પહેલા સાંભળ્યા એ વ્યક્તિ કહી રહ્યા છે કે તમે અહીંના જેટલા પણ લોકોના બ્લડ તમે ચકાસશો તો એમની અંદરથી તમને ભાજપ જ જોવા મળશે. અમે ભાજપ માટે આટલું કામ કર્યું છે, જ્યારે પણ ભાજપને જરૂર છે ત્યારે અમે ભાજપની પડખે ઊભા રહ્યા છીએ, પણ જ્યારે અમારે જરૂર છે ત્યારે ભાજપ અમારી પડખે નથી આવ્યું. અમારી દરકાર સુધા લેવા માટે નથી આવ્યું કે અમારે શેની જરૂર છે, અમે કેવા છીએ, અમે શું કરી રહ્યા છીએ. જ્યારે Vadodara ની અંદર પૂર આવ્યું ત્યારે અમારે ભાજપની જરૂર હતી, પણ ભાજપ અમારી વહારે નથી આવ્યું. પણ જ્યારે જ્યારે ભાજપને અમારી જરૂર પડી છે ત્યારે અમે બધા જ લોકો ભાજપની વહારે ગયા છીએ, પણ હવે ભાજપને અમારી કંઈ જ નથી પડી, એટલે અમે વિરોધ કરી રહ્યા છીએ. વાત છે ગણેશ મહોત્સવની કે જ્યાં વોર્ડ નંબર 3ની અંદર વિશ્વકુંજ સોસાયટી આવેલી છે, જેમની અંદર વિશ્વકુંજ ગણેશ યુવક મંડળ દ્વારા ગણેશ ભગવાનની સ્થાપના કરવામાં આવી છે. એ દરમિયાન ત્યાંના લોકોનો વિરોધ જોવા મળ્યો. વિરોધ એટલા માટે છે કારણ કે તેમણે એવું લખ્યું છે કે જે પાછળ બેનર લગાવેલા હોય તેમાં લખવામાં આવ્યું છે કે વોર્ડ નંબર 3ના કોર્પોરેટર માટે પ્રવેશબંધી છે. રૂપલ મહેતા, રાજેશ શાહ સહિત બીજા પણ બે કોર્પોરેટર છે, જેમના માટે આ સોસાયટીની અંદર આજે ગણેશ પંડાલ છે તેમની અંદર પ્રવેશબંધીનું બેનર લગાવવામાં આવ્યું છે. આમની પહેલા આપણે જે પરસોત્તમ સોસાયટી છે ત્યાં પણ જોયું હતું કે લોકોએ બેનર લગાવ્યા છે કે અહીંયા કોઈ કોર્પોરેટરે આવવું નહીં, અમારી દરકાર સુદ્ધા કોઈ હવે લેવા ના આવવું, અમારે કોઈની જરૂર નથી. અને હવે જ્યારે ગણેશ મહોત્સવ ચાલુ થયો છે ત્યારે વોર્ડ નંબર 3ના કોર્પોરેટર માટે પ્રવેશબંધીના નારા લગાવવામાં આવ્યા છે, બેનર લગાવવામાં આવ્યા છે અને લોકો કહી રહ્યા છે કે અમારે જ્યારે જરૂર હોય ત્યારે તો આ કોઈ દેખાતું નથી, અને જ્યારે અમે ખુદ કામગીરી કરી, અમે કામગીરી કરી રહ્યા હતા એ ફોટો અમારા કોઈકે પાડ્યા અને ફોટો જ સીધા કોર્પોરેટરે મંગાવી લીધા અને પોતાના સોશિયલ મીડિયા ઉપર મૂકી દીધા. એટલે એ લોકો સાબિત એવું કરવા માંગે છે કે આ કોર્પોરેટર અમે છીએ તો આ વોર્ડની એટલે કે જેટલી પણ સોસાયટી છે એ બધાનું કામ અમે કર્યું છે, પણ કોઈ જ કોર્પોરેટર અમારા દેખરેખ માટે નથી આવ્યા, અમને જ્યારે જરૂર હતી ત્યારે નથી આવ્યા. અમારા ફૂડ પેકેટની તો દૂરની વાત રહી, અમારા જે બાળકો છે તેમને પાણી દૂધની પણ સગવડ આ લોકોએ નથી કરી આપ્યું. રૂપલ મહેતા, રાજેશ શાહ બધા જ લોકો અમારા જ સોસાયટીની બાજુમાં રહે છે, આવું જે આ વિશ્વકુંજ સોસાયટી છે ત્યાંના રહીશો કહી રહ્યા છે, પણ આજ સુધી તે દરકાર લેવા માટે નથી આવ્યા, અમારે જ્યારે જરૂર હતી ત્યારે નથી આવ્યા.
પણ આ લોકોએ હજુ પણ એ સમજવાની જરૂર છે કે જો વોર્ડ નંબર 3ના રૂપલ મહેતા સાથે કોઈ ભાજપના જ વ્યક્તિ અણછાજતું વર્તન કરે અને એ જ વ્યક્તિ ભાજપ પાસે જતું હોય મદદ માંગવા માટે, ત્યાંથી જો મદદ ના મળતી હોય તો તમે તો રહીશો છો, તમે તો વડોદરાવાસીઓ છો, તો તમારે તો હજુ એ જ ભૂલી જવાનું કે ભાજપ તમારી મદદ કરશે. જ્યારે જ્યારે ભાજપને તમારી જરૂર પડશે ત્યારે એ કંઈ પણ કરીને તમને બધા જ લોકોને ભાજપ તરફ લઈ જશે, પણ જ્યારે તમારે એમની જરૂર છે ત્યારે ભાજપ તમારી બહાર નહીં જ આવે. અને આ સાબિત વડોદરાની અંદર આપણે બધાએ સ્પષ્ટ જોયું છે કે જ્યારે જરૂર છે ત્યારે કોઈ જ કોર્પોરેટર નથી આવ્યા. પણ બીજી તરફ વાસ્તવિકતા એ પણ છે કે કોર્પોરેટરને લોકો ગાળો આપે છે, પણ કોર્પોરેટર પોતાનો બળાપો ભાજપ ઉપર કાઢી રહ્યા છે. કોર્પોરેટર એવું કહી રહ્યા છે કે ભાજપ જ્યારે કંઈ પણ મીટિંગ કરવાની હોય, બેઠક કરવાની હોય તો અમને લોકોને બોલાવતા નથી અને ગાળો અમારે ખાવાની, નિર્ણય એ બધા લોકો કરી લે અને એમના પછી જ્યારે ગાળો ખાવાની આવે, લોકો ગુસ્સે ભરાય તો અમારા ઉપર ભરાય. એટલે કે કામગીરી શું કરવાની છે, કેવી કરવાની છે, બધું જ ભાજપ નક્કી કરે અને પછી છેલ્લે અમને અમારા ઉપર સીધું થોપી દે, એટલે લોકો ગુસ્સે ભરાવાના છે. જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે પણ કોર્પોરેટર મનીષ પગાર હતા, તે પણ કહી રહ્યા હતા કે કઈ રીતે પાણી છોડ્યું, લોકોને જાણ પણ નહોતી કરવામાં આવી, અમને પણ નહોતી ખબર. અને હવે જે કોર્પોરેટર અમે બધા છીએ તો અમને જ અમારા વોર્ડમાં પ્રવેશવામાં નથી આવતો, અમને પ્રવેશ કરવામાં જ નથી દેવામાં આવતો. અને એ બધું જ કારણ છે ભાજપ, કારણ કે ઉપર સંકલન સમિતિની બેઠક યોજાઈ જાય, મોટા મોટા નેતાઓ બધું નિર્ણય કરી લે અને ત્યારબાદ અમને સીધું જ કહી દેવામાં આવે છે કે જાવા કરવાનું છે. એટલે ગાળો પણ અમારે ખાવાની, ગુસ્સો પણ અમારે સહન કરવાનો. અને એમાં પણ હવે જ્યારે આ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આપણે સૌથી પહેલા જે ભાઈને સાંભળ્યા, ફરી એક વખત એ ભાઈને સાંભળવા છે, કહી રહ્યા છે કે કોઈ પણ તમે અમારું બ્લડ ચેક કરશો તો તમને સૌથી પહેલા એમાં જોવા મળશે બીજેપી. બીજેપીને જ્યારે જરૂર હતી ત્યારે અમે લોકો એમની પડખે ઊભા છીએ. તો પહેલા એ ભાઈને સાંભળી લઈએ, એમના પછી જે આ વોર્ડ નંબર 3ના એટલે કે વિશ્વકુંજ સોસાયટીના જે રહીશો છે તે પણ શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
સોસાયટીના જેટલા બી મેમ્બર છે ને એમનું બ્લડ નીકળશો ને તો અંદરથી બીજેપી નીકળશે.
હમ.
અમે લોકો જાતે બીજેપીમાં સૌથી પહેલા આગળ નીકળીએ છીએ અને અમે જાતે નીકળ્યા પછી બી અમારી જોડે કોઈ ઊભું રહેવા તૈયાર નથી ને, એટલે અંદરથી વેદના વધારે ઉત્પન્ન થાય છે કે જ્યારે અમે લોકો કંઈક બીજેપીનું કંઈક હોય તો સૌથી પહેલા અમે ઊભા હોય અને આજે અમારી જોડે કોઈ ઊભું નથી.
હમ. હમ.
જ્યારે અમારી પ્રોબ્લેમ થાય, અમારી સોસાયટીમાં આ તકલીફ આવી ત્યારે કોઈ ઊભું નથી.
કારેલીબાગમાં વિશ્વકુંજ સોસાયટી કારેલીબાગમાં આવેલી છે અને વિશ્વામિત્રી નદીના કિનારે અમારી સોસાયટી છે. હું 1990માં અહીંયા રહેવા આવ્યો, ત્યાર પછી 2014, 2019 અને હાલમાં પણ વધારેમાં વધારે પૂર 2024માં હમણાં મેં અનુભવ્યું અને ખૂબ જ બધા લોકોને નુકસાન થયું. અમારી સોસાયટીમાં 56 કે 56 બંગલા છે, એમાં લગભગ 501 માણસો ધારવાતો સાથે 500 વ્યક્તિઓ રહે છે. અમારી સોસાયટીમાં ના કોર્પોરેટરો કે કોઈપણ રાજકીય લોકો અહીંયા સહેજ પણ મદદ કરવા માટે આવ્યા નથી. ખાસ કરીને જમવાનું ના આપો તો વાંધો નહીં, પણ પાણી અને દૂધ, આ બે વસ્તુ, નાના બાળકોને દૂધ જોઈએ અને પીવાનું પાણી જે ગટરનું મિશ્રિત થઈ ગયું હતું એના કારણે પીવાના પાણીની બોટલો જોઈએ, એ વસ્તુ અહીંયા પહોંચતી થઈ નહીં અને બહુ હાલાકી ભોગવવી પડી, એટલું અમારે કહેવું.
શું કહેશો, શેના લીધે આ પૂર, આટલું મોટું પૂર આવ્યું આ વખતે? બે આગળના બે પૂર જોયા.
હા, પાણી આટલું બધું પૂર આવ્યું એના કારણે ઘણી જગ્યાએ કાંસ ને બધું પૂરી કાઢવામાં આવ્યું છે અને એની ઉપર ખોટા દબાણો થઈ ગયા છે, એટલે વિશ્વામિત્રી નદીનો પટ સાંકડો થઈ ગયો, એના કારણે આ પુલ એટલે માનવ સર્જિત છે એવું લાગી રહ્યું છે અને એના કારણે આનો કંઈક કાયમી ઉકેલ આવવો જોઈએ તો જ કંઈક અમારી સોસાયટીને રાહત.
જી બેન, આપ ક્યાં રહો છો, કઈ પરિસ્થિતિ, કેટલા વર્ષથી ગણેશજીની સ્થાપના કરો છો ને
અમે કારેલી બાગ વિશ્વકુંજ સોસાયટીમાં રહીએ છીએ અને 1975થી અમે સ્થાપના કરતા આવ્યા છીએ.
કેટલા મકાનની સોસાયટી છે, કેટલા રહીશો રહેતા હશે અહીંયા અંદાજે?
અમારે 65 ઘર છે, 65 ઘર છે.
આ વખતે કઈ રીતની થીમ રાખવામાં આવી છે અને શેના માટે આવી થીમ પસંદ કરાઈ?
હવે આ વખતે તો અમે ગણપતિનું પૂરની પરિસ્થિતિ પ્રમાણે રાખવામાં આવ્યું છે.
શું કહેશો વોર્ડ 3ના કાઉન્સિલરના પ્રવેશ બંધી માટે?
હવે અમે તો નરેન્દ્ર મોદી સાહેબના એમના લીધે અમે વોટ આપ્યો છે. આજે વોર્ડ નંબર 3ના કોઈ પણ કોર્પોરેટર કે કોઈ પણ અમારે ત્યાં આજે કશું જો કરવા આવ્યા નથી.
કેટલું નુકસાન પહોંચ્યું હશે સોસાયટીના રહીશોને?
નુકસાનમાં તો જોવા જાવ તો બધું જ ગયેલું જ છે,
શું કહેશો, કરોડો રૂપિયાના બજેટ વાપરવામાં આવે છે કોર્પોરેશનમાં અને પછી આ પરિસ્થિતિ પસાર થઈ રહ્યા છે નાગરિકો.
ખાસું બધું નુકસાન થયેલું છે. હવે પૂરની પરિસ્થિતિ પ્રમાણે એ લોકો પણ એ જરીક પણ એ સહેજ પણ કોઈ જોવા નથી કરવા આવ્યું અને એમને એવું છે કે અમે જ કરાયું છે બધું, અમારા પ્રમુખ સાહેબ છે સોસાયટીના, એમણે જ આ બધું કરાવડાયું છે અને મોદી સાહેબના નામે આ લોકોને એવું છે કે જરીક અમે બધું કરાવ્યું, પણ એવું કોઈ નથી જોવા પણ નથી આવ્યું કે કોઈએ કશું કરાવ્યું પણ નથી. અમારા સોસાયટીના યુવક મંડળના છોકરાઓ છે જે છે એ જ બધું આ કરાવ્યું છે, સાફ સફાઈથી લઈને અમારા પ્રમુખ સાહેબનો વધારે પડતો આગળ હાથ છે.
શું નામ આપનું?
કોનું? મારું મીનાબેન કડાકી.
હમણાં જે હાલમાં જે પૂરની પરિસ્થિતિ, જે પેન્ડેમિક પરિસ્થિતિ હતી પૂરના ટાઈમે, એ ટાઈમે અમારા વિસ્તારની અંદર લગભગ અમારા ઘરની અંદર 7 ફૂટ અને બધું રોડ પર થઈને 11થી 12 ફૂટ પાણી હતું. આ પરિસ્થિતિની અંદર અમારે લોકોની સહાનુભૂતિની જરૂર નથી, અમારે લોકોને કામગીરી અથવા તો અમને મદદની જરૂર હતી. એ ટાઈમે વોર્ડ નંબર 3ના કોર્પોરેટરો કોઈ કરતાં કોઈ અત્યારે પધાર્યા નહીં અને આવીને એમણે કોઈ કામગીરી ના કરી અને ઉપરથી એમણે જે બી કામગીરી થઈ એના ફોટો અપલોડ કરીને ફેસબુક પર પોસ્ટ મૂકી કે આ બધી કામગીરી અમે કરી. જ્યારે અમારા જ વોર્ડના અને અમારા સોસાયટીના છોકરા વોર્ડમાં જઈ એટલે રજૂઆત કરીને ત્યાંથી મશીનરીને સફાઈ સેવકોના સાથ સહકારથી અમે કામગીરી કરાવી. જાતે અમે પોતે ટ્રેક્ટરોમાં બધા ભર્યું માલ સામાન અને લોકોને અપાર નુકસાન થયું છે. એટલે સંપત્તિનું બી ઘણું, આર્થિક બી ઘણું, બધી રીતે નુકસાન થયું છે. એની અંદર એટલી બધી નુકસાન થયું અને એ અમે પોતાની જાતે હિમસેલ્ફ અમે સહન કરી.
એની પરિસ્થિતિ માટે અમારો જન આક્રોશ હતો, એની જ અમે અનુવૃત્તિ અને અત્યારે અમે જે સોસાયટીના પૂરની જે પરિસ્થિતિ એનું અહીં આબેહૂબ ચિત્રણ કર્યું છે. અને વોર્ડ નંબર 3ના કોર્પોરેટરનું જે તેમની કોઈ સહેજ બી કામગીરી નથી એને અમે બહિષ્કાર કર્યો છે કે કમસે કમ બીજેપીનો અમને બહિષ્કાર નથી, પણ અમને વોર્ડ નંબર 3ના કોર્પોરેટરનો બહિષ્કાર.
આપણે કેટલા વર્ષથી અહીંયા ગણેશજીની સ્થાપના કરી?
અમે 1975થી અહીં સ્થાપના કરતા આવ્યા છે.
આ વખતે થીમ મૂકવાનું કારણ, હેતુ તો જણાવી દીધું, પણ આ વખતે થીમ બનાવવાનો કેટલો સમય લાગ્યો? શું?
અમને ખાલી 3 દિવસ લાગ્યા, કારણ કે અમે બધા જ પોતાની પોતાની ઘરની પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે ઘરની અંદર સાફ સફાઈ હજુ તો રાચરચીલું જે બી ગાદલા ગોદલી છે હજુ નુકસાન થાય છે, એ હજુ સાફ સફાઈ અમારા પોતાના ઘર નથી, પણ અમે 3 જ દિવસની અંદર આ બધું ઊભું કરી દીધું છે. કલ્પેશ નાયક, સોસાયટી.
હવે વડોદરાવાસીઓને કોણ સમજાવે કે જ્યારે ભાજપને જરૂર હોય છે ત્યારે જ એ તમારી પાસે આવશે, પણ જ્યારે તમારે જરૂર છે ત્યારે નહીં આવે. કારણ કે એમના જ નેતાઓએ જો પોતાના જ ભાજપ પક્ષ પાસે મદદ માંગવી પડતી હોય તો તમે તો લોકો છો, સામાન્ય જનતા છો, એટલે તમારે તો રગવાનું જ છે, તમારે તો હાથ જોડવાના જ છે કે સાહેબ અમારી કામગીરી એક વખત કરી જાઓ, અમારા વોર્ડ ઉપર તમે જોઈ જાઓ. પણ જ્યાં રૂપલ મહેતા આપણે 2 દિવસ પહેલા એમને સાંભળ્યા હતા, એવું કહી રહ્યા હતા કે ભાજપના જ એક નેતા દ્વારા મારો હાથ પકડવામાં આવ્યો, મને સીડી ઉપરથી નીચે ધક્કો મારવામાં આવ્યો, હું મદદ માંગવા માટે ગઈ અને તેઓ કહી રહ્યા હતા કે મહિલા સુરક્ષા હોવી જોઈએ. પણ આ એ જ બેન છે કે જ્યારે પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ ઉપર ફોટા મૂકવા હતા તો પોતાના વોર્ડના લોકોને કહ્યું હતું કે તમે જે કામગીરી કરી છે એમના ફોટા અમે આપો, એટલે પોતે પોતાના સોશિયલ મીડિયા પર મૂકી દે, વાહ વાહ પોતે લૂંટી જાય. લોકો પણ કહી રહ્યા છે કે કામગીરી અમે જ કરી છે, કોઈ જ કોર્પોરેટર નથી આવ્યા એટલે અમે ગુસ્સે છીએ અને અમારો હક છે, કારણ કે જરૂર હોય ત્યારે તમે આવો છો અને અમારે જરૂર હોય ત્યારે તમે જતા રહો છો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.